ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો સવાર સવારનું સાત વાગવા આવ્યા છે અને બધું ધુમ્મસ ધુમ્મસ જેવું થઈ ગયું છે બધું, જોઈ લો. જયંતીબેન શું કરો?
ઉપમા ખાવ.
જયંતીબેન જતા રહ્યા સ્કૂલ, રિક્ષા છે એમની આ. અને બહારનું જો, બાપરે કેટલું ધુમ્મસ થઈ ગયું છે. ઓ my God. આ શું કરે?
અવાજ આવે છે, અવાજ આવે છે.
અને હવે જવા છે ને આ છોકરીને આ છોકરીને લઈ જવી છે બે રૂપિયામાં, બે રૂપિયામાં, બે રૂપિયા ખાલી, ઓનલી બે રૂપિયા, બે રૂપિયા.
ને આને હજાર રૂપિયામાં એને આપું.
અને હું બે રૂપિયામાં આપી દઈશ. કેટલા? બે રૂપિયામાં.
હું અને બે રૂપિયામાં? ના રે ના, બે રૂપિયામાં ના વેચાય હો મને.
આ છોકરી બહુ હેરાન કરે છે મને.
આટલો ભેદભાવ.
હા, બહુ જ કરે છે હેરાન.
બે રૂપિયા નથી વેચવી.
જો અમારે તાપણી થાય છે, જેન્સીબેન જો તાપણી કરે છે. મારો ભાઈ જોવા કેનીલ તાપણી કરવા આવ્યો. જો અમારા જો અહીંયા આવ્યો.
હાય, તાપણી કરવા.
શું કરવા આવ્યો છે તું? તો બે જો તાપણી કરવા બે. જો ભુજમાં ઠંડી બહુ જ લાગે છે. ફરવા દુબઈ જવું છે, યુએસએ.
દુબઈ, યુએસએ, યુએસએ.
પછી ત્યાં કેટલા દિવસ માટે રહેવું છે?
છ દિવસ.
છ દિવસ માટે. હાલ તો તું એમ કહેતો હતો કે એક મંથ માટે રહેવું છે મારે, ત્રીસ દિવસ માટે. હા,
એક મહિના માટે.
એક મહિના માટે. તારે જઈને છો?
મારે પરમાનન્ટલી ત્યાં જ શિફ્ટ થઈ જવું છે મારે તો.
ઓહો, કઈ જગ્યાએ?
દુબઈ. દુબઈ.
દુબઈ જવું છે એમ? પરમનન્ટ શિફ્ટ. શું વાત છે.
હા, પછી રોજ બુર્જ ખલીફાથી સેલ્ફી પાડીશ.
હા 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 હા,
મારો શોખ છે. અમેરિકામાં સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, ત્યાં પણ જઈ આવીએ અમે તો. મસ્ત ફરવાનું,
એવું.
પરમાનન્ટ ફરવાનું આફ્રિકામાં. મતલબ મતલબ અમેરિકા.
અમેરિકા. મજા આવે, સાચું કહું તો મજા આવે નહીં?
અમેરિકામાં ને ઘણું મોટું છે.
હમ.
એનો અડધો ભાગ હે ને, અડધો ભાગ પણ છે.
એવું એમ?
હા. मंगलवार है, चूहे को बुखार है। आज मंगलवार है, चूहे को बुखार है। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई। ए चूहा बोला उई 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 उई।